15 દિવસ માટે સ્પેશિયલ એક કોર્સ બનાવેલો છે કે આવનારી PSIની પરીક્ષા માટે 15 દિવસમાં તમારે આખે આખા સિલેબસમાં જે જોતું હોય, જ્યાં ખૂટતું હોય, માની લો કે કોઈને નિબંધમાં બીક લાગતી હોય તો નિબંધ તમારી પાસે 15-20 તૈયાર છે, એમાંથી ડાયરેક્ટ તમે વાંચીને તૈયાર કરી શકો છો. પત્ર તૈયાર છે, અહેવાલ તૈયાર છે, સંક્ષિપ્તીકરણ તૈયાર છે. એટલે આખે આખું જે તમારે ઘટતું હોય, આપણો ટાર્ગેટ એવો છે કે આવનારા 15 દિવસમાં કમસે કમ તમારા 50એક માર્ક્સ વધી શકે એવો પ્રયત્ન કરીએ છીએ કે જ્યાં જે ખૂટતું હોય એ તમે પૂરું કરી શકો છો. તમને એવું લાગે કે મને REASONINGમાં, કેલેન્ડરમાં તકલીફ પડે છે, તો તમે કેલેન્ડર ઉપર સીધું ફોકસ કરો. એટલે આખે આખો રેકોર્ડેડ કોર્સ તમને 15 દિવસ માટે આપીએ છીએ. આવનારી PSIની પરીક્ષા માટે 200 ગુણનું પેપર 1, 100 ગુણનું પેપર 2. ઓકે, તમને જે આવડે છે એનું પુનરાવર્તન થઈ જશે અને જે નથી આવડતું એના ઉપર નજર નાખી લો. કદાચ એવું બની શકે કે આવનારા 15 દિવસમાં તમે રોજ 3-4 માર્ક્સની પણ તૈયારી કરો તો 50થી 60 માર્ક્સનો વધારો થઈ શકે છે. એમાં તમને 15એક મહિના જેટલું કરંટ અફેર્સ મળી જશે. આ ઉપરાંત 10 મોડેલ પેપર અને ટોપિક પ્રમાણે MOCKTEST પણ મળી જશે. તમને એવું લાગે કે મારે એક મોડેલ પેપર આપવું છે તો 10 મોડેલ પેપર છે, તમે એમાંથી આપી શકો છો. કોઈ વિષય તમને એવું લાગતું હોય કે મને પર્ટિક્યુલર આ વિષય ચેક કરવો છે તો વિષયની MOCKTEST તમે આપી શકો છો. પેપર 2 માટે અગત્યના આઈએમપી ડેટા સાથે નિબંધ, પત્ર, અહેવાલ વગેરે પીડીએફ સ્વરૂપમાં મળી જશે. આ ઉપરાંત એના વિડીયો હશે, વિડીયોમાં તમને સમજૂતી કે કેવી રીતના લખવાનું છે અને પછી ડાયરેક્ટ નિબંધ આખે આખા રેડીમેડ. REASONING અને ગણિતનો ડેટા ઇન્ટરપ્રિટેશન કોર્સ છે એ આની સાથે ફ્રી મળશે, એ આ 15 દિવસના કોર્સમાં ભેગું આવી જશે. 12 દિવસમાં સંપૂર્ણ કોર્સનું પુનરાવર્તન કેવી રીતે કરવું એનું આયોજન મેં તમને આપ્યું એ પ્રમાણે આપણે કરી શકીએ છીએ. 3 દિવસ માટે આ વસ્તુ આપણે મૂકેલી છે કે 3 દિવસ સુધી આવનારા જે 3 દિવસ છે, તારીખ 29, 30 ને 31, પહેલી તારીખથી આપણો કાર્યક્રમ ચાલુ થાય છે. એટલે આ 3 દિવસ દરમિયાન PSIનો સંપૂર્ણ કોર્સ તમારે જોતો હોય તો અત્યારે આપણે માત્ર 1180 રૂપિયામાં મૂક્યું છે, જેમાં તમારો 300 માર્ક્સનો સંપૂર્ણ કોર્સ આવી જશે. કરંટ અફેર્સ આવી જશે, MATHS, REASONING, data interpretation અને જીકે પ્લસ રિટર્ન, આ આખે આખું 1180 રૂપિયામાં તમને મળી જશે. બધું ભણવાનું નથી, તમને જે ખૂટતું હોય, બધાને અલગ અલગ જે ખૂટતું હોય એ પૂરું કરવાનું છે. આવડે છે એનું પુનરાવર્તન કરી લ્યો, નથી આવડતું એ શીખવું હોય તો હજી પણ તમારી પાસે સમય છે, તમે શીખી શકો છો. પણ એટલીસ્ટ 50-60 માર્ક્સનો ફાયદો થાય, ઓકે, એવી આપણી કંઈક ગણતરી છે. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.